નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું સેવન ગેમ્સ ગુજરાતીના એક નવા વિડીયોમાં. આજે હું પત્તાનું જે જાદુ લઈને આવ્યો છું, ફટાફટ તમને જાદુ દેખાડી દઉં અને આ જ વિડીયોમાં હું તમને એ જાદુ શીખવાડવાનો પણ છું. બહુ જ સિમ્પલ અને બહુ જ સરળ અને બહુ મજા આવે એવું જાદુ છે. તો ફટાફટ હું આ સફલ કરી લઉં છું. પત્તા ચીપી લીધા છે મેં, અહીંયા કાતરી પાડી લીધી છે. અને હવે કરવાનું એવું છે કે અહીંયા મારી જોડે દર્શક નથી, દર્શક હોત તો એમની જોડે બે ઢગલી કરાવી લેત. હું અહીંયા આને રેન્ડમલી બે પીસમાં ડિવાઈડ કરી લઉં છું, બે ઢગલીમાં ડિવાઈડ કરી લઉં છું. અને આ ઢગલીનું આ ઢગલીનું ચોથું પત્તું જોઈને હું તમને આ ઢગલીમાં ચોથું કયું છે એ હું તમને કહી દેવાનું છું. જોઈ લો, મજા આવશે. એક, બે, ત્રણ અને ચાર પત્તા મેં અહીંયા કાઢી લીધા છે. આ ચોથું પત્તું હું અહીંયા જોઈ લઉં છું, અહીંયા પાછું મૂકી દઉં છું. અને આ ચોથું પત્તું જોઈને હું તમને એવું કહી શકું કે આ જે ઢગલી છે, આ ઢગલીના ચોથા પત્તા ઉપર કાળીનો એક્કો છે દોસ્તો. તો જોઈ લઈએ, એક, બે, ત્રણ અને ચાર નંબર ઉપર કાળીનો એક્કો આવે એટલે આવે જ બોસ. હવે પાછું આપણે એક વખત આ જાદુ કરીએ સેમ ટુ સેમ. હું આ ઢગલીને હું તમને પહેલાં બતાડી દઉં કે આ બધા રેન્ડમ પત્તા છે, કોઈ જાતનું સેટઅપ નથી અંદર, ઠીક છે? બધા રેન્ડમ પત્તા છે. ફરીથી એક વખત હું તમારી સામે કાતરી પાડી લઉં, ફરીથી એક વખત એને મિક્સ કરી લઉં એટલે તમને એવું કંઈ ના થાય. ફરીથી આપણે એને રેન્ડમલી બે ઢગલી પાડીએ. આનું ચોથું પત્તું જોઈને હું તમને આનું ચોથું પત્તું કહી દઉં દોસ્તો. આ એક, બે, ત્રણ અને ચાર, આ ચોથું પત્તું જોઈને અહીંયા આગળ હું તમને કહી દઉં કે આનું જે ચોથું પત્તું છે એ અહીંયા ચરકટનો અઠ્ઠો છે. એક, બે, ત્રણ અને આ ચાર એ છે ચરકટનો અઠ્ઠો. હજી એકવાર ફટાફટ ક્વિકલી ફરીથી મેં મિક્સ કરી લીધા છે. ફરીથી હું એને અડધા અડધા અહીંયા આગળ રેન્ડમલી કરી લઉં છું. અને આ વખતે દોસ્તો આપણે રિવર્સ કરીએ. હું આ ઢગલીનું ચોથું પત્તું જોઈને આ ઢગલીનું ચોથું પત્તું કહી દઉં. આ ઢગલીમાં એક, બે, ત્રણ અને ચાર મેં પત્તા કાઢ્યા. આ જોઈને હું તમને અહીંયા કહી દઉં કે આનું જે ચોથું પત્તું છે એ લાલનો છગ્ગો હશે. એક, બે, ત્રણ અને ચાર લાલનો છગ્ગો છે. ફટાફટ હું તમને આ જાદુ શીખવાડી દઉં કેમનું થાય છે એ હું તમને હવે બતાવી દઉં કે આ જાદુ તમે પણ કેવી રીતના કરી શકો. ખૂબ જ સિમ્પલ અને સરળ જાદુ છે, બહુ મજા આવે એવું જાદુ છે, નાના છોકરાઓ પણ કરી શકે અને તમે કોઈને બી બતાવો તો બહુ મજા આવી જાય. પણ એ પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મારા વિડીયોને. ચલો ફટાફટ હું તમને બતાવી દઉં કે આ જાદુ કેવી રીતના થાય છે. તો કોઈ પણ એક રેન્ડમ પત્તાની ઢગલી તમે લઈ લો, એમાં તમારે જે પણ પત્તું મૂકવું હોય એ પત્તું એક વખત કાઢી લો. પહેલું જે પત્તું તમારે યાદ રાખવું હોય, માની લો કે આપણે આ લાલનો સત્તો, ઠીક છે, લાલનો સત્તો મેં અહીંયા કાઢી લીધો. લાલનો સત્તો તમારે યાદ રાખવાનો છે અને લાલના સત્તાને તમારે તમારી ઢગલીમાં એક, બે, ત્રણ અને ચાર નંબર ઉપર અહીંયા ગોઠવી દેવાનો છે. જે ચોથું પત્તું છે એ તમારે યાદ રાખવાનું છે. લાલનો સત્તો તમારે અહીંયા ચોથા નંબર પર ગોઠવી દેવાનો છે. ઢગલી તમારી આવી ગઈ. પછી દર્શકને બતાવો, બધા પત્તા રેન્ડમ છે અને રેન્ડમ જ છે, એમાં કોઈ વાંધો નથી, તમે એવી રીતના બતાવી દો. પછી તમારે પત્તા ખાલી એક વખત મિક્સ કરવાના છે, કાતરી પાડીને મિક્સ કરવાના છે. પણ તમારે એવી રીતના કાતરી પાડવાની છે કે આ ઉપરના જે પત્તા છે એ ઉપરના ઉપર જ રહે. પહેલાં જે ચાર પત્તા છે જેમાં તમારો સત્તો ઉપર છે એ સત્તો લાલનો તમારો ઉપરનો ઉપર રહે એવી રીતના તમારે પાડવાના છે. એટલે કે તમારે આ ઢગલી પહેલી પૂરી કરવાની, ના પછી પછી પૂરી કરવાની.
હવે તમે એને બે ભાગ પાડો. આ બે ભાગ પાડ્યા, આનું સાતમું પત્તું જોઈ લેવાનું અને આનું સાતમું પત્તું કહેવાનું. હવે અહીંયા આગળ ટ્રીક એવી છે કે આ ઉપરની ઢગલી છે, આનું તમને સાતમું પત્તું ઓલરેડી ખબર છે કે લાલનો સત્તો છે, પણ નેક્સ્ટ ટાઈમ પણ તમને ખબર પડે એના માટે તમે આ ઢગલીનું ચોથું પત્તું જોશો. એક, બે, ત્રણ અને ચાર. આ ચોથું પત્તું દોસ્તો અહીંયા છે કાળીનો ગલ્લો. કાળીનો ગલ્લો તમે જોઈને અહીંયા મૂકી દીધો. કાળીનો ગલ્લો તમારે યાદ રાખવાનો નેક્સ્ટ ટ્રીક માટે. અને આ ટ્રીક માટે તમને જે ઓલરેડી ખબર છે, તમારે થોડું અકડમ બકડમ કરીને એક, બે, ત્રણ અને કહી દેવાનું કે ભાઈ લાલનો સત્તો છે. હવે નેક્સ્ટ ટ્રીક માટે તમારે લાલના સત્તાવાળી ઢગલી નીચે જવા દેવાની, કાળીના ગલ્લાવાળી ઢગલી ઉપર આવવા દેવાની. ફરીથી એને તમે બેમાં ડિવાઈડ કરો. આ વખતે ઢગલીને આમ મૂકીએ અને ઉપર ઢગલીને આમ મૂકીએ તો આનું ચોથું પત્તું જોઈ લઈએ આપણે. એક, બે, ત્રણ, ચાર. આનું ચોથું પત્તું છે કાળીનો એકો. આ યાદ રાખી લેવાનું અગર આગળ કરવું હોય તો. અને આનું જે તમને ઓલરેડી ખબર હતી એક, બે, ત્રણ અને ચાર કે કાળીનો ગલ્લો છે, એ તમારે ટ્રીક રિવીલ કરી દેવાની. તો કેવું લાગ્યું દોસ્તો તમને આ જાદુ, એ તમે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહો. અને આવા જ જોરદાર જાદુઓ જોવા માટે અમારી જોડે જોડાઈ લો, સબસ્ક્રાઈબ કરી લો, અમને લાઈક કરી લો, આ વિડીયોને કમેન્ટ કરો તમને કેવું લાગ્યું. જય હિન્દ, જય ગુજરાત. આવજો દોસ્તો.